સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગીતા જયંતિ ક્યારે છે, ગીતા જયંતિનો પવિત્ર તહેવાર શા માટે ઉજવવામાં આવે છે અને તેનું મહત્ત્વ સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રમાં કુંતીના પુત્ર અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. ગીતા જયંતિનો તહેવાર એ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશી તરીકે પણ આજનો દિવસ ઉજવાય છે. તેમજ મોક્ષદા એકાદશીના દિવસે ભક્તો દ્વારા ગીતાજીની આરતી પણ કરવામાં આવે છે. ભગવદ્ ગીતા એ પવિત્ર ગ્રંથોનો એક ભાગ છે, જેમાં કુલ અઢાર અધ્યાયો છે, જેમાં કર્મયોગના છ અધ્યાય, જ્ઞાનયોગના છ અધ્યાય અને છેલ્લા છ અધ્યાયમાં ભક્તિ યોગ વિશે ઉપદેશ આપવામાં આવ્યા છે. માન્યતાઓ અનુસાર આ વર્ષે ગીતા જયંતિ છે તે એકાવનસો સત્તાવનમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવશે. ગીતા જયંતિ પૌરાણિક કથાઓ અનુસાર સાંભળીએ તો મહાભારતના યુદ્ધની શરૂઆત પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રએ કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તેથી જ આજના દિવસને ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ગીતામાં કહેવામાં આવ્યું છે કે માણસે દુઃખ, લોભ અને અજ્ઞાનનો ત્યાગ કરવો જોઈએ. દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં આ પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાને માત્ર એક ગ્રંથ માનવામાં નથી આવતો, તેને પોતાનામાં સંપૂર્ણ જીવનનું સ્વરૂપ માનવામાં આવે છે. આ ધાર્મિક ગ્રંથમાં કુલ સાતસો શ્લોક છે, જેમાં માનવ જીવન સાથે જોડાયેલી દરેક વાત છે. ટૂંકમાં કહીએ તો શ્રીમદ ભાગવદ્ ગીતા એટલે મનુષ્યના જીવનના દરેક પ્રશ્નનું સમાધાન. જો તમે રુદ્રાભિષેક, પૂજા જેવા કાર્યો કરતા હોય તો શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ એ ગીતા જયંતિના દિવસે તો અવશ્ય કરવો જ જોઈએ. એકાદશીની તિથિનો પ્રારંભ છે અગિયારમી ડિસેમ્બર બે હજાર ચોવીસને સવારે ત્રણ વાગ્યે બેતાલીસ મિનિટે. એકાદશીની સમાપ્તિનો દિવસ છે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસને સવારે એક વાગ્યે નવ મિનિટે. આમ ગીતા જયંતિનો પવિત્ર દિવસ એ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મનાવવામાં આવશે. ગીતા જયંતિનો પવિત્ર તહેવાર આપણે ઉજવીએ છીએ તો તેની પૌરાણિક કથાઓ હવે આપણે સાંભળીએ. તો મોક્ષદા એકાદશીનો દિવસ એ ગીતા જયંતિના દિવસ તરીકે ઓળખાય છે. ગીતા જયંતિ આ વર્ષે એકાવનસો સત્તાવનમી વર્ષગાંઠની ઉજવણી કરે છે. મતલબ કે લગભગ સત્તાવનસો એકાવનસો સત્તાવન વર્ષ પહેલાં, એટલે કે બાવનસો વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ કુંતી પુત્ર અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, જેની મદદથી અર્જુનની જ્ઞાનની આંખો ખુલી. પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે આ પવિત્ર ગ્રંથ લગભગ ગીતાની ઉત્પત્તિ કળિયુગની શરૂઆતના લગભગ ત્રીસ વર્ષ પહેલા શરૂ થઈ હતી. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાયો અને સાતસો શ્લોક છે. ગીતા પુસ્તકની સાથે જ ગીતોપનિષદ નામની પણ ઓળખાણ છે. ગીતા જયંતિનો તહેવાર દર વર્ષે માગશર માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે, મોક્ષદા એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે. ગીતા જયંતિની પૂજાની સામગ્રીમાં કઈ કઈ સામગ્રીઓનો ઉપયોગ કરવાનો તે ગંગાજળ, લાલ અથવા પીળું કપડું, લાકડાનું સ્ટૂલ, ભગવાન શ્રી કૃષ્ણની ચિત્ર, તેલ, દીવો, હલ્દી, ચંદન, કુમકુમ, ચાવલ, ફૂલ, સૂર્યપ્રકાશ, નૈવેદ્ય અને ગંગધામ. હવે આપણે પૂજાની વિધિ જોઈએ. ગીતા જયંતિના ઉપવાસ અને પૂજા કરવાની વિધિ નક્કી કરવામાં આવી છે. આજે આપણે તે વિશે માહિતી મેળવીએ, ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવીએ. આ માટે આપણે બ્રહ્મ મુહૂર્તમાં શક્ય હોય તો વહેલા જાગવું પડશે. હવે સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્ર પહેરી અને ભગવાનનું ધ્યાન ધરવું. પૂર્ણ નિષ્ઠાથી પૂજા કરવાનો સંકલ્પ કરવો. પૂજા શરૂ કરતા પહેલા પૂજા રૂમની આસપાસ ગંગાજળનો છંટકાવ કરવો. લાકડાના સ્ટૂલ મૂકવા. પોસ્ટને લાલ કે પીળા રંગના કપડાથી બરાબર ઢાંકી દેવું. આ પછી તે સ્ટૂલ પર ભગવાન શ્રી કૃષ્ણની તસવીર રાખવી. હવે તેલનો દીવો પ્રગટાવવો. પૂજા કરતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણને હળદર, ચંદન, કંકુત, અક્ષતથી અર્પણ કરવું. હવે ભગવાન ગીતાને લાલ કપડાથી બરાબર ઢાંકી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિની સામે રાખવી. ગીતાજી પર હળદર, ચંદન, કંકુ અર્પણ કરવા. આ પછી હળદર મિશ્રિત ચોખા અકબંધ જે પછી દીવા, ફૂલ, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરવા.
પૂજા પૂરી થયા પછી ગીતાજીની આરતી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. આ પછી આ પવિત્ર ગ્રંથને હાથ જોડી નમન કરી અને તેનો પાઠ કરવો. આ ભગવદ્ ગીતાનો પાઠ વ્યક્તિ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ભગવદ્ ગીતાના માર્ગમાં મહત્વ શું છે? તો હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવદ્ ગીતા એક ધાર્મિક ગ્રંથ છે, જેમાં સમગ્ર સૃષ્ટિના તમામ પાસાઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને આ ધાર્મિક પુસ્તક દ્વારા આપવામાં આવેલો ઉપદેશ છે. માટે આપણે ખૂબ જ આધ્યાત્મિક અને ખૂબ જ પ્રેરણાદાયી રહ્યા છીએ એવું માનવામાં આવે છે. જે કોઈ પણ ભગવદ્ ગીતાનું સંપૂર્ણ ભક્તિ સાથે વાંચન કરે છે તેમને અલૌકિક જ્ઞાન, પ્રકાશ અને અપાર સુખ પ્રાપ્ત થાય છે. વૈદિક પુરાણોમાં ભગવદ્ ગીતાની તુલના એવી માતા સાથે કરવામાં આવી છે જે કોઈ પણ વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર કરી દરેક પ્રકારના દુઃખોને દૂર કરે છે. જો કોઈ વ્યક્તિ માગશર માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ ભગવદ્ ગીતાનો પાઠ કરે છે તો તેમનો પૂર્વજન્મમાં કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણના આશીષ મેળવે છે. તે વ્યક્તિ જે પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા મેળવી શકે, ભગવાન શ્રી કૃષ્ણ તેમના આશીર્વાદ આપે, તે હંમેશા મોક્ષને પ્રાપ્ત થાય છે. કુરુક્ષેત્રની ઉજવણી કંઈક વિશેષ હોય છે આજના દિવસે. તો ગીતા જયંતિ માટે કુરુક્ષેત્રમાં આ પવિત્ર તહેવાર હરિયાણા રાજ્યના કુરુક્ષેત્રમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ ઉત્સવનું મુખ્ય સ્થળ હોવાના કારણે કુરુક્ષેત્ર મહાન ધાર્મિક લાગણીઓ અને પવિત્રતાઓ સાથે સંકળાયેલું છે. આ સિવાય કુરુક્ષેત્રના અન્ય ઘણા જ કારણોથી પણ જાણીતું છે. પૌરાણિક ગ્રંથો જેમ કે ઋગ્વેદ અને સામવેદ પણ હરિયાણાના કુરુક્ષેત્રમાં જ રચાયા છે. આમ આજે શ્રી ગીતા જયંતિના દિવસે આપણે સર્વે શ્રીમદ ભાગવત ગીતાનો એક પાઠ તો અવશ્ય કરી જીવનને મોક્ષના માર્ગે લઈ જઈએ. તો તારીખ અગિયાર ડિસેમ્બર અને આવતીકાલે ગીતા જયંતિના દિવસે સર્વે ગીતાજીનો પાઠ કરીએ, શ્રી કૃષ્ણ સહિત શ્રીમદ ભાગવત ગીતાનું પૂજન કરીએ અને ગીતાજીની આરતી કરીએ. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ.